તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો welcome to my YouTube channel. તો આજે આપણે જોવાના છે માનવ કલ્યાણ યોજના. તો માનવ કલ્યાણ યોજનામાં કયા સાધનો કોને મળે છે અને કયા વ્યવસાયમાં કોને મળવાપાત્ર છે, તો તે ફ્રી સાધનો મળે છે. તો આપણે એનું વિડીયોમાં જોઈએ ને આગળ વધતા પહેલાં જો તમારે અમે યુટ્યુબ ચેનલમાં નવા હો તો તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો આપણે વિડીયોમાં આગળ વધીએ અને જોઈએ કે માનવ કલ્યાણ યોજના કોને મળવાપાત્ર થશે, કેટલી સહાય મળશે અને તે માત્ર ફ્રીમાં જ મળે છે.
હલો મિત્રો, તો આપણે આવી ગયા છે પેજ ઉપર અને આપણે જોઈએ કે માનવ કલ્યાણ યોજનામાં કઈ કઈ સાધન સહાય મળવાપાત્ર છે, તો આપણે એની વાત કરીએ છીએ. તો પેલા અથાણા બનાવવા માટે, અથાણા બનાવવાના યોજના કેટલા આપણે લાગુ પડે છે તે આપણે જોઈએ. અથાણા બનાવવા માટે પહેલાં તો સ્ટીલના તપેલા મળે છે, પછી ઇલેક્ટ્રિક વજન કાંટો તેમાં મળવાપાત્ર છે, બોટલ સિલાઈ સીલિંગ મશીન તેમાં મળવાપાત્ર છે. અને આગળ વધીએ તો તેમાં મિક્સર ગ્રાઇન્ડ મોટર સાથે તે પણ તેમાં મળવાપાત્ર રહેશે. મિત્રો, તો હવે જાય ઇલેક્ટ્રિકના સાધનોમાં. તો ઇલેક્ટ્રિકના સાધનોમાં ક્યાં ક્યાં મળવાપાત્ર છે? તો ઇલેક્ટ્રિકના સાધનો આપણે જોઈએ તો મેગર તેમાં એને તેની સાથે મળશે, ઇલેક્ટ્રોનિક ક્લિપ ઓન મોટર મળશે, પછી હાઇડ્રોલિક ટ્રીમિંગ ટૂલ મળશે, પછી એસી વોલ્ટેજ ડિટેક્ટર એ પણ બહુ સારું આવશે અને તેમાં આમાં મળે છે. ઇલેક્ટ્રિક કટર તેની સાથે મળશે અને તે ખૂબ જ સહાયરૂપ થાય ઇલેક્ટ્રિકમાં આપણે. એ મિનિએચર સર્કિટ બ્રેકર એટલે કે એમસીબી પણ તેમાં મળવાપાત્ર રહેશે. પછી વિડીયોમાં આપણે આગળ વધીએ તો આગળ મળશે ડ્રીલ મશીન. ડ્રીલ મશીનથી આપણે કોઈ પણ દિવાલમાં ગાબડા પાડવા માટે ડ્રીલ મશીન મળશે. મલ્ટીમીટર પાવર ચેક કરવા માટે તેમાં મળશે. પછી જોઈએ દૂધ દહીં વેચનાર. દૂધ દહીં વેચનાર માટે કયા કયા સાધનો સહાય રૂપે મળે છે? દૂધનું કેન 30 લીટરનું મળશે, સ્ટીલના તપેલા મળશે. પછી જોઈએ તો ઇલેક્ટ્રિક વજન કાંટો, આમાં પણ મળશે ઇલેક્ટ્રિક વજન કાંટો. પછી ઇલેક્ટ્રિક વલોણું, આપણે તે સાઈઝ ફેરવવાનું તે વલોણું મળશે. પછી કેરટ, સાદું કેરટ મળશે, કેરટ પરફેરેટર મળશે, તે આ સાધનમાં સહાયરૂપ મળવાપાત્ર રહેશે. પછી આપણે વિડીયોમાં આગળ વધીએ તો પંચર કીટ. પંચર કીટ એટલે કે આપણે જે ટાયરોમાં હવા ભરવાનું આવે છે તે પંચર કીટમાં આપણે એર કોમ્પ્રેશન તેમાં મળવાપાત્ર રહેશે. તેમાં એક જ સાધન સહાય છે. પછી આપણે વિડીયોમાં આગળ વધતા પાપડ બનાવટ માટે કયા કયા સાધનો મળશે? તો તેમાં ત્રણ સાધનો છે. પહેલું તો છે કોમર્શિયલ આટા મેકિંગ મશીન સાથે મોટર, તો આ છે તેનું. પછી છે ઇલેક્ટ્રિક વજન કાંટો. ઇલેક્ટ્રિક વજન કાંટોમાં મળવાપાત્ર રહેશે અને પ્લાસ્ટિકની બેગ, સીલિંગ મશીન એ આમ મળવા. આમાં કુલ ત્રણ વ્યવસાયોના ત્રણ સાધનો આપવામાં આવ્યા છે.
હવે આગળ વધતા પ્લમ્બરમાં આપણે જોઈએ તો એ વિષયમાં કયા કયા સાધનો મળવાપાત્ર રહેશે? તો એમાં કુલ ચાર સાધનો છે તે આમાં મળવાપાત્ર રહેશે. પહેલું છે મલ્ટીપલ ટૂલ કીટ છે, ડિસ્ક ગ્રાઇન્ડર છે, હેમર મશીન છે. પછી આપણે જોઈએ તો પાઇપને આટા પાડવાની કીટ, આટા પાડવા માટે કીટ આપવામાં આવશે અને ડ્રીલ મશીન. જો તમે વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. બ્યુટી પાર્લરની યોજના જોઈએ. બ્યુટી પાર્લર યોજનામાં માત્ર કેટલા બે સાધનો છે મળવાપાત્ર રહેશે. પેલું છે ફ્રી લાઇટ યુનિટ છે અને બ્યુટી પાર્લર સેટ. તો આ ફ્રીમાં જ મળે છે. આમાં તમે જલ્દીમાં જલ્દી પહેલાં ફોર્મ ભરો. જોઈએ તો ભરતકામ. ભરતકામ માટે પણ બે સાધનો આપવામાં આવે છે. જેમાં છે એમ્બ્રોઇડરી મશીન છે અને પીવીસીનું સ્ટૂલ, બેઠવા માટે તે સ્ટૂલ પણ આપવામાં આવે છે. પછી જોઈએ તો વાહન સર્વિસ અને રિપેરિંગ. વાહન સર્વિસ અને રિપેરિંગમાં કયા કયા સાધનો સહાયરૂપ છે? તો એમાં ત્રણ છે સાધનો. ઇલેક્ટ્રિક પ્રેશર પંપ છે, જે આપણે ટ્રેક્ટરો હોય, જે વાહનો હોય તેને ધોવા માટે ઇલેક્ટ્રિક પ્રેશર પંપ આવે છે. પછી મલ્ટીપર્પઝ ટૂલકીટ, તે ટૂલકીટ આપવામાં આવશે પાના પકડની. આ જો ટૂલકીટ છે અને નાનું જેક જે આપણે ઉપાડવા માટે તે સાધનો આપવામાં આવે છે. પછી આવે તો સેન્ટિંગ કામ. સેન્ટિંગ કામમાં કયા કયા સાધનો મળશે? તેમાં ચાર સાધનો છે. તે તમને બહુ જાણવાની ઉત્સાહ થતી હશે કે સેન્ટિંગમાં કયા કયા સાધનો મળશે. એમાં છે સેફ્ટી કીટ પહેલાં તો મળશે, પછી વાઇબ્રેટ મશીન મળશે, મલ્ટીપર્પઝ ટૂલકીટ મળશે અને ડ્રીલ મશીન. આમાં પણ ડ્રીલ મશીન મળવાપાત્ર રહેશે. હવે આપણે વિડીયોમાં આગળ વધતા આપણે જોઈએ તો હવે તે સાધનો પૂરા થઈ ગયા છે અને આ સાધનોમાં કુલ કેટલા? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 વ્યવસાયોમાં આપવામાં આવે છે. અને 10 વ્યવસાયોમાં પહેલો વ્યવસાય છે ખાણા બનાવટ, તે પણ આપણે જોઈ લીધું છે, ખાણા બનાવટ છે. પછી છે આ ઇલેક્ટ્રિક સાધનો, પછી દૂધ દહીં વેચનાર, સર્કિટ, કાપડ બનાવટ, પ્લમ્બર, બ્યુટી પાર્લર, ભરતકામ, વાહન સર્વિસ અને રિપેરિંગ, પેઇન્ટિંગ કામ, એટલા સાધનો સહાયરૂપ મળવા પાત્ર છે. ફ્રીમાં જ માત્ર મળે છે સાધનો.
માનવ કલ્યાણ યોજના છે એમાં મિત્રો તો અલગ અલગ પ્રકારના સાધનોની સહાય મળે છે, તે આપણે આ વિડીયોમાં વાત કરી છે. અને હવે તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો આ બધી સાધનો સહાય મેળવવા માટે જો તમારે વહેલા પહેલાં ફોર્મ ભરવું પડશે અને તમારે તેની સહાય મેળવવી પડશે. તો આપણે હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો આ જય દ્વારકાધીશ બધાને. અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.